अरे क्या करूं मैं इसका? क्या करूं? क्या करूं इसका?
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
એક મિનિટ જોઈ લો.
શું થયું?
જોઉં છું, 5 મિનિટ ઊભી રહે.
કેટલો સમય થયા કહું છું, આ ભાઠું બદલાવો હવે. બદલાવતા જ નથી. ખબર નહીં કોણ જાણે આમાં હું મોહી ગયા છે.
તું આવી એને 10 વર્ષ થઈ ગયા. મેં તને કઈ કીધું? બેયની અંદર સાની મની તો અહીંયા ગરમી થતી હોય પાસે હારા તડકાના.
આ વખતે તો વરસાદમાં ભેજ ન લાગે ને એ રીતે મોઢું બાંધો જો તો. હેલ તો મોઢું પકડ તો. આ મારું ને આનું. તું રેવા દે, કામ કર, તારું કામ કર, જા. જા, પકડતા નથી આવડતું. અપો, સામે પોલીસ વાળા છે, બેલ્ટ પહેર લે તો.
ઉતાવળમાં મગજ ઘરે ભૂલી ગયા છો કે હું?
બેલ્ટ પહેર જલ્દી.
ડ્રેસમાં થોડોક બેલ્ટ હોય.
એ ભાઈ, સીટ બેલ્ટ ની વાત કરું છું. કોણ તેમાં આ મામો હગો નહીં થાય.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
છેલાજી રે કે મારી હારું પાટણથી પટોળા મંગા લાવજો.
ભાવ ખબર છે પેલા પાટોળાનો? 5-5, 6-6 હજાર થી ચાલુ થાય ને 10-10 લાખ રૂપિયા હે. આમાં તારા છેલાજીની છોલાઈ જાય. ઉપડે ઠીક છે? લેતા આવજો. કોણ શીખવાડે આને આવું?
લાવો ગાડીની ચાવી, આજ હું આ કઈ ગાડી.
हम मर जाएंगे।
ક્યાં ગઈ મારી રાણી? પાણી ભરતી આવજે.
આવી ગયા મેરી જાન. લ્યો પાણી. તમે મને રાણી કેમ કયો છે, હે?
નોકરાણી કહેવામાં લાંબુ થઈ જાય એટલે.
તમને હું જાન હું કામ કહું છું એ ખબર છે?
નહીં હો ભાઈ, નથી ખબર.
જાનવર કહેવામાં લાંબુ થઈ જાય ને એટલે.
देखा आपने लापरवाही का नतीजा है।
આજે ઓફિસેથી ઘરે વહેલા આવી જજો.
કેમ?
ફિલ્મ જોવા જવું છે.
ન આવું તો?
તો ચૂંટણીના જુદા જુદા ચિહ્નોથી તમારું સ્વાગત કરે.
એટલે?
સમયસર આવ્યા ને તો ભાજપના ચિહ્નથી થાય અને મોડા આવ્યા ને તો કોંગ્રેસના ચિહ્નથી થાય અને જો વધારે મોડું થયું ને તો આપના ચિહ્નથી થાય. હવે તમે નક્કી કરી લેજો કે કયા ચિહ્નથી તમારે સ્વાગત કરાવવું છે.
ઓય ઓય, આવું લઈ આવી.
એ તો કાલ મેં કરિયાણાનો ઓર્ડર કર્યો હતો ને, આજ આવી ગયો. હજી તો કાલે ઓર્ડર કર્યો હતો ને, આજ આવી ગયો, બોલ.
હે?
કેટલું સારું ને, બધું ઓનલાઈન થઈ ગયું. આપણો કેટલો સમય બચી જાય.
આ તો સારું છે બૈરા ઓનલાઈન નથી મળતા, નકર મારા જેવા તો રોજ એક નવો ઓર્ડર કરે. એ ગોરી, આ ભેં કદડામાં પડી હોય ને એની જેમ આખા બેડમાં પડી હોય. નીંદરી નથી આવડતી. નીંદરડી તો અમને નથી આવતી. આ મહિનો પૂરો થાય ને એટલે હપ્તા આવે, બિલ આવે, ઉઘરાણી વાળાના ફોન આવે. ટેન્શન અમારે છે, નીંદર અમને નથી આવતી. આની નીંદર નથી આવતી. આમ ભાઈ.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
હું તને સીધે સીધું મોઢા ઉપર પૂછું છું, તું આ રાજુ રિલાયન્સના પ્રેમ બેમમાં તું નથી પડી ને? અરે વાંકી ચૂકી નહીં થા, સીધો જવાબ આપ.
તમે પેલી પાવભાજીના પ્રેમમાં છો?
પાવ ભાજી નહીં કહેતી, એનું નામ સોનિયા છે. હા, અને સોનિયા મને પ્રેરણા મૂર્તિ માને છે.
તો હું રાજુને કામની મૂર્તિ માનું છું.
કામની મૂર્તિ?
એટલે ઘર કામની.
સાલી, બંનેમાં બહુ ફરક છે.
હા, હા, હવે.
કામની મૂર્તિના બધા એ ટાઈપના મિનિંગ થાય.
હા, ભલે.
મને સમજાતું નથી મંજુ, તું આ સેલ્સમેનમાં એવું શું જોઈ ગઈ છે?
એ તમને નહીં સમજાય. लैला को देखो मजनू की नजर से और मंजू को देखो राजू की नजर से. તમને ખબર છે, એણે મને આજે જ કહ્યું.
શું?
આમાં કહું.
શું?
સાડીમાં તું સારી લાગે છે.
બધાની સામે ઊભા થઈને પ્રતિજ્ઞા લો કે આજ પછી કોઈ દાડો લફરું નહીં કરો.
ભાઈ, હું એકલો શું કામ લઉં? શું હે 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 શું? ચાલો ઊભા, એક જણ ઊભું થઈ જ જોતું. 7 વર્ષે મને ગધેડાને જ્ઞાન થયું, મેં પરણીને કોઈ કાંદા કાઢ્યા નથી. ક્યાં ગઈ, ક્યાં લુચ્ચી? આશ
એ
ની જાતને પાછળ જ ઊભી.
ઓ રેવા દો. કાંદાનો ભાવ તો કેટલીય વાર ઉચકાયો, પણ તમારો ભાવ ક્યારે ઉચકાયો નથી.
નહીં ઉંચકાય, પરણ્યા પછી પુરુષોના ભાવ જ ગગડી જાય. પહેલા તમારી દીકરી ડોલીને કાબુમાં રાખો. સવારે નીચે કમ્પાઉન્ડમાં મળી મને, તદ્દન એ ટાઈપના સ્કર્ટ પહેરે છે. અરે દીકરો શું, બાપ પણ કાબુમાં ન રહે. એટલે ભાઈ, ભૂલથી બોલાઈ ગયું, તું ચિંતા નહીં કર, આપણી પાસે આપણી વ્યવસ્થા છે. ભાઈ, તું મને ફસાવી દઈશ, તું જા યાર.
પંડ્યા, તમે કઈ જાતના બાપ છો?
હા. ઔદિચ્ય બ્રાહ્મણ.